નમસ્કાર મિત્રો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના કે જે સારી વાછડી હોય દેશી ગાયની, તો એને કઈ રીતના સારી ઓલાદ તૈયાર કરવાની, જેમ કે સારું દૂધ આપે, તો એ માટેનો વિડીયો છે. તો વિડીયો આખો જોજો તો જ ખબર પડશે. તો મિત્રો, તમે જોઈ શકો કે જે આપણે આ દેશી ગાય છે એની વાછડી આવી છે, બીજદાનની વાછડી હતી, ગીરનું બીજદાન હતું. હવે એને આપણે સારી ઓલાદ બનાવવી હોય, વધારે દૂધવાળી વાછડી, તો શું કરવું પડે? તો એને તો પહેલાં તો જ્યારથી જન્મે ત્યારથી કરીને સાત આઠ મહિના સુધી તો ફૂલ દૂધ પાવાનું. જે તમે જોઈ શકો છો, અમે ફૂલ દૂધ પાઈએ છીએ, દોતા જ નથી આને. મિત્રો, જે ગાયની વાછડી સારી બનાવવી હોય તો પહેલાં તો સ્ટાર્ટિંગથી દૂધ જ એને છ મહિના લગી ફૂલે ફૂલ પાવાનું. બીજું કંઈ આપો કે ના આપો હાલે, પણ દૂધ તો ફૂલ જોઈએ જ એને. વચ્ચે છ મહિના પછી જે ચારો હોય એ પ્રમાણે સેટ કરવાનો કે વધારે કયો ખાય છે એ. બાકી પહેલાં તો સ્ટાર્ટિંગમાં દૂધ જ પાવાનું. જોઈ શકો છો તમે, આ આખો વિડીયો જોજો તો જ ખબર પડશે. ને મિત્રો, ફૂલે ફૂલ દૂધ પાવાનું, જેથી વાછડી હોય એ મજબૂત અને સારી દૂધ આપે એવી બની જાય. તમે જોઈ શકો છો, આજે મેં વાછડીને સ્પીડથી વિડીયો બનાવવાનું કારણ એ કે ખોટો ટાઈમ કોઈનો જાય નહીં અને આખો વિડીયો જોઈ જોઈ શકો તમે. મિત્રો, આ રીતના જો વાછરડી હોય એને ધવરાવે તો આપણે જે આ ગાયું રખડે છે એ ના રખડે અને સારી વાછરડીયું થઈ જાય. અને આ વાછડી હોય એ પછી દૂધ વધારે જ આપે, એટલે દૂધ ઉત્પાદન વધે બે ત્રણ વર્ષની અંદર. તો તમે જોઈ શકો આ રીતના મેન વિડીયો બનાવવાનું કારણ કે ગાયું રખડે ઓછી, જો આ રીતના દૂધ પીવરાવે તો. તો તમે જોઈ શકો જે રીતના મિત્રો, તો આ રીતના ગાયનો ઉછેર કરો તો આપણા માટે સારું છે. જો મિત્રો, આ ગાયે ઓગાર વારે ને જે આ દૂધ હોય અમૃત સમાન હોય. ઓગાળ વારતા ગાયની ઈચ્છાથી જે દૂધ આપે ને એ અમૃત સમાન હોય. જ્યારે ગાયને મારીને દોઈ એ દૂધ કહેવાનું જ દૂધ હોય, એમાં કોઈ જાતના તત્વો હોય જ નહીં. અમારે એવું નથી કે વાછડી છે એટલે જ ધવરાવીએ. આ બાજુ જો આ વાછડો છે એ ગાય ઓગાર વાળે છે. જો આ વાછડો ખાલી ત્રણ મહિનાનો જ છે ને વાછડી એક મહિનાની છે.
ને આગળ એક વાછડી છે એ છ મહિનાની છે, જોઈ શકો તમે, આ કાળી ગાયની છે એ. ને મિત્રો, આ જ્યારે ફૂલ ધરાઈ રહે અને આવી રીતના સાચવો એટલે ગાયને વાછડાને ખબર પડતી હોય, તમે બોલાવો એટલે તરત આવી જ જાય બાજુમાં. હાલ બંસી, હાલ બસ, હાલ હાલ બંસી.